નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છાણી સ્મશાન મામલે હવે લોક સમર્થનની કવાયત શરૂ કરી દેવામાં આવી છે. છાણી ગામના જે લોકો છે તેમના દ્વારા અત્યારે જે મહાનગરપાલિકાની જે સ્મશાનોને લઈને આઉટસોર્સિંગની જે પદ્ધતિ છે તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. આપણે જોઈ શકીએ જે પ્રમાણે મોટી સંખ્યામાં છાણી ગામના જે ગ્રામજનો છે તે વિશેષ અહીંયા ઉપસ્થિત થયા છે અને અત્યારે દેખાવો તેમના દ્વારા શરૂ કરવામાં આવે છે. નોંધનીય બાબત છે કે આજે અત્યારે જે વિરોધ જે દર્શાવવામાં આવે છે તેમાં કોઈ પણ પ્રકારનો રાજકીય હેતુ નથી, પણ તમામ જે ગ્રામજનો છે તે વિશેષ ઉપસ્થિત રહ્યા છે અને મુક્તિધામ બચાવ, જે છાણીનું જે મુક્તિધામ છે તેને બચાવવાની કવાયત તેમના દ્વારા હાથ ધરવામાં આવી છે. નોંધનીય બાબત છે કે તાજેતરમાં જ અત્યારે જ્યારે એક બનાવ ગામમાં બનવા પામ્યો હતો, જેમાં પૂર્વ સ્થાયી સમિતિ અધ્યક્ષે અને કોંગ્રેસના જે કાઉન્સિલરો છે તેમના વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. જે ઘર્ષણ વધતા તે પોલીસ સ્ટેશન ખાતે આવી પહોંચ્યું હતું અને તેને લઈને જ હવે તમામ ગ્રામ જે છાણી ગામના જે લોકો છે તેમના દ્વારા અત્યારે નિર્ણય લેવામાં આવ્યો છે કે તેમનું જે મુક્તિધામનું જે પહેલાંનું જે સંચાલન છે તે યથાવત રીતે યથાવત રીતે ચાલુ રાખવું જોઈએ અને પાલિકા દ્વારા જે પ્રમાણે જે આઉટસોર્સિંગની વાત હતી તે આઉટસોર્સિંગની વાત તેમના દ્વારા વખોડી કાઢવામાં આવી છે. નોંધનીય જે મોટી સંખ્યામાં અત્યારે જે ગ્રામજનો છે તે વિશેષ અહીંયા ઉપસ્થિત છે અને કોઈ પણ પ્રકારનો આ રાજકીય આ કાર્યક્રમ નથી અને તમામ જે ગ્રામજનો છે તે યથાશક્તિથી અહીંયા ઊભા થયા છે અને તે પોતાનું જે પોતાનું જે સ્મશાન છે તે પાછું તેમને જોઈએ તેવી રીતની વાત તેમના દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે આપણે જે ગામના જે અગ્રણીઓ છે તેમની સાથે પણ વાત કરીશું. હિતેશભાઈ, અત્યારે તમામ ગ્રામજનો વિશેષ ઉપસ્થિત રહ્યા છે, કોઈ પણ પ્રકારનો રાજકીય નથી, પણ ગ્રામજનો પોતે પોતે યથાશક્તિથી અત્યારે આ નિર્ણય લેવામાં આવે છે, શું કહેશો?
અત્યારે કોઈ રાજકીય રૂપરંગ છે જ નહીં ભાઈ. પોતે પોતપોતાની જાતે અમે ખાલી એક મેસેજમાં આટલી પબ્લિક ભેગી થઈ છે. પોતાના નાગ સમા આજે મસાન જે જઈ રહ્યું છે એની જે દુઃખના છે, આજે દુઃખની વ્યથા જે છે ને એ આજે દેખાઈ રહી છે. કોઈ રાજકીય પક્ષ નહીં. આજે અમે અમારા દરેક સમાજના અંતિમ સંસ્કાર અહીંયા કરેલા છે, કરતા આવેલા છે. એટલે હવે અમારે સંવેદનશીલતા અને શિક્ષણ બેનું અભિયાન છે અમારું. એટલે અમારે આજે લાગણી દુભાઈ રહી છે કે ભાઈ મસાન આપણે કોન્ટ્રાક્ટના લાકડે ભરવાનું, કોન્ટ્રાક્ટરના લાકડે ભરવાનું, એ બને નહીં. અમે પૂરી શક્તિથી અને પૂરી તાકાતથી લડીશું.
અચ્છા હિતેશભાઈ, એકત્રીસ જેટલા સ્મશાનો છે તે પાલિકા દ્વારા એકત્રીસ જેટલા સ્મશાનો છે તે પાલિકા દ્વારા અત્યારે આઉટસોર્સિંગ માટે આપવામાં આવે. તમારું અગાઉનું જે જે પ્રમાણે અહીંયા કામગીરી ચાલતી હતી તે પ્રમાણે તમારે એ વસ્તુ તમારે જોઈએ છે.
હા,
પાલિકા તો આવું જ કહી રહી છે કે જે અત્યારે જે પણ કોન્ટ્રાક્ટની જે પદ્ધતિ આપી છે તેમાં જે આમ જે સામાન્ય માણસ છે તેને તદ્દન નિઃશુલ્ક ભાવે અહીંયા એ મળશે, કોઈ બી જ રૂપિયો ચાર્જ કરવામાં નહીં આવે. તો તમે કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટ પર જવા માટે કેમ ના પાડી રહ્યા?
નિઃશુલ્ક એટલે નિઃશુલ્ક ક્યાંથી? પબ્લિકના તો પૈસા છે જ ને, એ હમણાં ગજાના થોડા મૂકવાના. એટલે હવે અમારો પ્રોગ્રામ ચાલુ કરવો છે. ચલો, ઓકે.
ચોક્કસથી એટલે જોઈ શકાય જે પ્રમાણે જે જે અગ્રણીઓ છે તે અગ્રણીઓ જે અગ્રણીઓ છે તે અગ્રણીઓ હવે જે પ્રમાણે નિર્ધારિત કાર્યક્રમ કરવામાં આવે છે, નિર્ધારિત કાર્યક્રમ પ્રમાણે જે રૂપરેખા આ કાર્યક્રમની નક્કી કરવામાં આવી છે ત્યાં જવા નીકળેલો છે. ત્યારે આપણે જોઈ શકીએ જ્યારે મોટી સંખ્યામાં છાણી ગામના જે રહેવાસીઓ છે તે અહીંયા વિશેષ ઉપસ્થિત રહ્યા છે અને મુક્તિધામ બચાવવાનું જે મુહિમ તેમના દ્વારા હાથ ધરવામાં આવી છે. નોંધનીય છે કે તેમને જણાવ્યું છે કે જો પાલિકા તંત્ર દ્વારા તેમની જે જે માંગણી છે તે સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ગાંધીજીના માર્ગે આંદોલન તો કરશે તેવી ચીમકી તેમને ઉચ્ચારી છે. સાથે તે હવે સોમવારે અહીંથી જ અને રવિવારે છાણી બંધનો એલાન પણ તેમના દ્વારા કરવામાં આવે છે. ત્યારે સોમવારે તે છાણી ગામથી વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે જશે અને ત્યાં આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવશે. ઢોલ તાશા સાથે અત્યારે તમામ જે ગ્રામજનો છે તે જે કાર્યક્રમ છે, જે નિર્ધારિત જગ્યા નક્કી કરવામાં આવી છે ત્યારે એ કરવામાં આવી છે. જી, શું કહેશો, જે પ્રમાણે છાણી ગામના તમામ જે ગ્રામજનો છે તેમના દ્વારા નિર્ણય લીધો છે કે ભાઈ હવે અત્યારે માંગણી છે તેમની તેમની માંગણી છે તેમના દ્વારા જે શું પ્રમુખ માંગણી છે આપની?
વડોદરા મહાનગર કોર્પોરેશન દ્વારા વડોદરાના એકત્રીસ સ્મશાનો પૈકી છાની સ્મશાન જે વર્ષોથી સુંદર અને સુવ્યવસ્થિત પ્રમુખ અને ધર્માદાય ટ્રસ્ટના પ્રમુખ અને ટ્રસ્ટીગણ દ્વારા સંચાલિત થતું હતું, તે સ્મશાનનું ખાનગીકરણ કરીને એ ટ્રસ્ટને દૂર કર્યું છે. ત્યારે છાની ગામના સમસ્ત સમાજના અને દરેક પરિવારના નાગરિકજન આજરોજ સ્વયંભૂ એક દરેક જણની સહી ઝુંબેશ કરીને આ વિરોધ કરી રહ્યા છે.
ચોક્કસથી એટલે જોઈ શકાય જે પ્રમાણે ગ્રામજનો સમગ્ર જે છાણી ગામ છે ત્યાં આ અત્યારે નીકળ્યા છે અને આપણે જોઈ શકીએ કે તમામ આ કોઈ પણ પ્રકારનો રાજકીય કાર્યક્રમ નથી તેવી રીતનું તેમને જણાવવામાં આવ્યું છે, તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે. દરેક ફળિયા ફળિયા અત્યારે ફરીને તમામ જે ગ્રામજનો છે તેને જાગૃત કરવામાં આવી રહ્યા છે. પાલિકા દ્વારા જે પ્રમાણે જે એકત્રીસ સ્મશાનને લઈને જે નિર્ણય આઉટસોર્સિંગ માટેનો જે લેવામાં આવ્યો છે તે ન લેવામાં આવે અને જે અત્યારની પરિસ્થિતિ છે, અત્યારના જે સંચાલન જેમના હાથમાં છે તેમના પાસે તે રહેવું જોઈએ તેવી રીતની માંગણી જે ગ્રામજનો છે તેમના દ્વારા કરવામાં આવી રહી છે. આપણે ત્યારે મોટી સંખ્યામાં ઢોલ તાશા સાથે ગ્રામજનો અત્યારે ગલીએ ગલીએ શેરી શેરી અત્યારે ફરીને આ ત્યારે આપણે જોઈ શકીએ જે પ્રમાણે તમામ જે ગ્રામજનો છે તે અત્યારે શેરી શેરીએ, ગલીએ ગલીએ આ મુક્તિધામ બચાવની જે મુહિમ તેમના દ્વારા, જે કવાયત તેમના દ્વારા કરવામાં આવી રહી છે તેને લઈને આગળ વધી રહ્યા છે. મુક્તિધામ બચાવ અભિયાન હેઠળ તેમને જે પ્રમાણે છાણી કૈલાસધામ જે સ્મશાન છે તેને વડોદરા કોર્પોરેશનમાંથી પાછો લાવવાના મુદ્દે આખી ગ્રામજનો છે જે છાણી ગામના એ બધા સમગ્ર સમાજના વિષયો લઈને આગળ એ વધી રહ્યા છે. મિટિંગમાં જે પ્રમાણે કંઈ નક્કી થાય તે પ્રમાણે તેઓ આગળ વધશે. જે અત્યારે જે પ્રમાણે છાણી આજે મુક્તિધામ બચાવની જે કવાયત અત્યારે તે કરવામાં આવી રહી છે ત્યારે અગ્રણીઓ સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે જો તેમની માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આ આવનારા એટલે રવિવારના દિવસે તેઓ આ બંધનું એલાન કરશે. સાથે જો પાલિકા તંત્ર દ્વારા માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ગાંધીજીના માર્ગે આંદોલન પણ થશે અને સોમવારે છાણી ગામથી વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવશે. નોંધનીય બાબત છે કે પાલિકા તંત્ર વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે એકત્રીસ સ્મશાનો આવેલા છે તેમાં જે આઉટસોર્સિંગ પદ્ધતિની કવાયત જ્યારે શરૂ કરવામાં આવે છે ત્યારે છાણી ગામમાં આવેલું મુક્તિધામ છે તેમાં જે પહેલાંથી જ જે પ્રમાણે જે કામગીરી કરતા કામગીરી કરનારા છે તેમને તે કામગીરી કરવા દે તેવી રીતની વાત છે અને તેમને જે પાલિકાની આઉટસોર્સિંગની પદ્ધતિ છે તેમાં ની ના પાડી છે. આપણે જોઈ શકીએ જે પ્રમાણે મોટી સંખ્યામાં છાણી ગામના જે લોકો છે તે પોતાનું મુક્તિધામ બચાવવા માટે અત્યારે તેમને કવાયત હાથ ધરેલી છે અને પાલિકા વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે પ્રમાણે એકત્રીસ જેટલા જે સ્મશાનો છે તેમાં જે આઉટસોર્સિંગ પદ્ધતિ અપનાવવામાં આવી છે તેને તે વખોડી કાઢ્યા છે. ત્યારે તેમને અને વાત કરતા તેમને એ પણ જણાવ્યું છે કે આગામી દિવસોમાં જો તેમની માંગણી સ્વીકારવામાં નહીં આવે તો તે ગાંધીજીના માર્ગે આંદોલન કરશે. રવિવારના દિવસે તેમને આ બંધનું એલાન પાડ્યું છે. છાણી ગામ સમગ્ર રીતે બંધ રહેશે. સાથે સોમવારે તેઓ છાણી ગામથી વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવેદનપત્ર આપીને મ્યુનિસિપલ કમિશનરને ઉગ્ર રજૂઆત કરશે. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.